નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચૌદ વિવિધતામાં એકતાની વાત કરવાના છીએ. તો અહીંયા આ રીતનું મિત્રો પાઠ નંબર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચૌદ. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો અહીંયા પહેલું છે, નીચે પૈકી કઈ જોડ સાચી છે? એમાં ડી ઇસ્લામ મોહરમ. બીજાનો જવાબ આવશે સી કેરળ. ત્યાર પછી ત્રીજામાં જવાબ આવશે ડી ખ્રિસ્તી. ચોથાનો જવાબ આવશે ડી ભારતનાટ્યમ ઓડિશા. પાંચમાનો જવાબ આવશે એ મહારાષ્ટ્ર મરાઠી. છઠ્ઠાનો જવાબ આવશે સી મોટા ભાગના કુટુંબોમાં બધા જ ઘરકામ કરે છે. સાતમાનો જવાબ આવશે સી વિધાન એક અને બે બંને સાચા છે. આઠમાનો જવાબ આવશે સી મરાઠી. નવમાનો જવાબ આવશે સી ડૉક્ટર બાબા સાહેબ. અને દસમાનો જવાબ આવશે સી માત્ર એક, બે અને ચાર. ત્યાર પછી પ્રશ્ન બે છે, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં કેરળ, બીજીમાં ભૂગુરી, ત્રીજીમાં હિન્દી, ચોથીમાં ભારતીય અને પાંચમીમાં શાંતિ. આ રીતની પાંચે પાંચ ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે જોડો. એમાં પહેલામાં આવશે ડી પારસી પટેટીમાં પતેતીમાં ડી પારસી. ત્યાર પછી બીજું વૈશાખી, એની સામે આવશે સી શીખ. ત્રીજું નાતાલ, એની સામે આવશે ઈ ખ્રિસ્તી. ચોથું શિવરાત્રિ, એની સામે આવશે એ હિન્દુ. બકરી ઈદ, એની સામે આવશે બી મુસ્લિમ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન છે એ ખોટું, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન ખોટું, ચોથું વિધાન સાચું અને પાંચમું વિધાન છે એ સાચું.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. એમાં પેલું, રાષ્ટ્રીય એકતા એટલે શું? રાષ્ટ્રીય એકતા એટલે દેશના લોકોમાં ધર્મ, જાતિ, ભાષા, પ્રદેશ કે સંસ્કૃતિના ભેદભાવ વગર એકતાની ભાવના અને રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા. ત્યાર પછી બીજું, તમિલનાડુ રાજ્યમાં કયું નૃત્ય જોવા મળે છે? તમિલનાડુ રાજ્યમાં ભરતનાટ્યમ નૃત્ય જોવા મળે છે. ત્રીજું, આપણો દેશ કઈ કઈ ભૌગોલિક બાબતોના કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? ભારત વિવિધ ભૌગોલિક બાબતો જેવી કે પર્વતો, નદીઓ, રણપ્રદેશ, દરિયા કિનારા, મેદાન વગેરે વિવિધતાવાળો દેશ બન્યો છે. ચોથું, ભારતીય લોકોમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? ભારતીય લોકોમાં ભાષા, ધર્મ, રીતિ રિવાજો, પહેરવેશ, ખોરાક અને તહેવારો જેવી અનેક બાબતોમાં વિવિધતા જોવા મળે છે. પર્યુષણ પર્યુષણનો તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલ છે? પર્યુષણનો પર્યુષણનો તહેવાર જૈન ધર્મ સાથે સંકળાયેલો છે. પ્રશ્ન છ, નીચે આપેલા પ્રશ્નના જવાબ બે ત્રણ વાક્યમાં આપો. ભારતમાં બોલાતી ભાષાઓ જણાવો. ભારતમાં અનેક ભાષાઓ બોલાય છે, જેવી કે ગુજરાતી, હિન્દી, મરાઠી, બંગાળી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, પંજાબી, ઉર્દુ, ઓરિસ્સા, આસામી, કાશ્મીરી, સિંધી, સંસ્કૃત વગેરે. બીજું, ભારતમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે? ભારતમાં દિવાળી, હોળી, દશેરા, ઈદ, નાતાલ, ગુરુપર્વ, ઓણમ, પોંગલ, વૈશાખી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ જેવા અનેક ધાર્મિક, સામાજિક તહેવારો ઉજવવામાં આવે છે. તમારા ગામ કે શહેરમાં કયા કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો મારા ગામ કે શહેરમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન ધર્મના લોકો વસવાટ કરે છે. તો અહીંયા મિત્રો, તમારા ગામમાં જે જ્ઞાતિના, જે ધર્મના, હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મના વસવાટ કરતા હોય તો એના વિશે, જે ધર્મ હોય એના વિશેના લખવાના છે. ચોથું, સમાજમાં સમાનતા લાવવા કેવા કાયદાઓ ઘડવામાં આવેલા છે? પેલું, ભારતનું બંધારણ સમાનતાનો હક આપે છે. બીજું, અસ્પૃશ્યતા નાબૂદી અધિનિયમ ઓગણીસો પંચાવન, સમાન વેતન અધિનિયમ ઓગણીસો છોતેર. ચોથું, શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ વગેરે.
પાંચમું, છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોય તો કયા કયા કુરિવાજો ભોગ બની શકે છે? બાળ લગ્ન, ઘરેલું હિંસા, આર્થિક પરાધીનતા, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ, સામાજિક ભેદભાવ અને કુરિવાજોનો ભોગ બની શકે છે. ટૂંકનોંધ લખો. પેલું, બિન સાંપ્રદાયિકતા. બિન સાંપ્રદાયિકતા એટલે રાજ્ય દ્વારા કોઈ ચોક્કસ ધર્મને પ્રોત્સાહન ન આપવું અથવા કોઈ ધર્મને વિશેષ દરજ્જો ન આપવો. ભારત એક બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે, જ્યાં દરેક નાગરિકોને પોતાની પસંદગીના ધર્મનું પાલન કરવાની અને તેનો પ્રચાર કરવાની અને ધાર્મિક સ્વતંત્રતા ભોગવવાની છૂટ છે. રાજ્ય ધર્મના આધારે કોઈ પણ ભેદભાવ કરતું નથી અને તમામ ધર્મો પ્રત્યે સમાન ભાવ સાથે રાખે છે. બિન સાંપ્રદાયિકતા સામાજિક સહિષ્ણુતાનો અને ધાર્મિક સૌહાર્દનો ને પ્રોત્સાહન આપે છે. વિવિધતામાં એકતા. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું એક વિશિષ્ટ લક્ષણ છે. ભારતમાં જુદા જુદા ધર્મો, ભાષાઓ, સાંસ્કૃતિક સંસ્કૃતિઓ, રીતિ રિવાજો અને જીવનશૈલી ધરાવતા લોકો વસવાટ કરે છે. આ વિવિધતાઓ હોવા છતાં ભારતીય સમાજ એક રાષ્ટ્ર તરીકે એકતા અને અખંડિતતા જાળવી રાખે છે. વિવિધતામાં એકતા એ ભારતીય સમાજ સમાજની શક્તિ છે, જે રાષ્ટ્રીય એકતા અને સહિષ્ણુતાને મજબૂત બનાવે છે. વિવિધતામાં એકતા એ ભારતના બંધારણના મૂળભૂત સિદ્ધાંતોમાં એક છે. ત્યાર પછી ત્રીજું છે વસુધૈવ કુટુંબમ. તો આ એક સંસ્કૃત મહા ઉપનિષદમાંથી લેવાયેલો શ્લોક છે, જેનો અર્થ વસુધા એટલે પૃથ્વી, કુટુંબ એવો કુટુંબકમ તો એનો થાય છે પરિવાર, કુટુંબકમનો પરિવાર. આ યુક્તિ વૈશ્વિક ભાષા વૈશ્વિક ભાઈચારો અને એકતાના સિદ્ધાંતોને રજૂ કરે છે, જે દર્શાવે છે કે સમગ્ર માનવજાત એકબીજા સાથે જોડાયેલી છે અને આપણે સૌ એક મોટા પરિવારના સભ્યો છીએ. તે પ્રેમ, સહાનુભૂતિ અને સહકારની ભાવનાઓને પ્રોત્સાહન આપે છે, જે રાષ્ટ્રીય સીમાઓ અને સાંસ્કૃતિક તફાવતોથી પર છે.
ત્યાર પછી નીચે આપેલી પ્રવૃત્તિ આપના માતા પિતા અને મિત્રની મદદથી પૂર્ણ કરો. ધર્મનું નામ, ધર્મના સ્થાપક, ધર્મનો ગ્રંથનું નામ, ધર્મસ્થાન. તો હિન્દુ, તેમાં સનાતન, ધર્મસ્થાપક તો ધર્મગ્રંથનું નામ ભગવદ્ ગીતા અને મંદિર. બરાબર, આ રીતનું આપણે અહીંયા કોષ્ટક આપ્યું છે, એ તમારે પૂરું કરવાનું છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની એક લિંક આપેલી છે અને એક બીજી વેબ પીડીએફ માટેની લિંક આપેલી છે. આ બંને લિંક પર તમે ક્લિક કરીને પીડીએફ મેળવી શકો છો અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન પણ થઈ શકો છો.